ઉત્સર્ગ પદાર્થ તેના નિકાલમાં પાંચમા ભાગની વાત કરીએ, એમસીક્યુનો દોર ચાલુ જ છે અને એ આગળ વધીએ તો માનવ મૂત્રપિંડ શરૂઆતના જે ગાળણની સાપેક્ષ લગભગ કેટલા ગણું સાંદ્ર મૂત્ર ઉત્પન્ન કરે છે? કે શરૂઆતના ગાળણ કરતાં મૂત્ર છે 4 ગણું વધુ સાંદ્ર હોય છે. આકૃતિ બતાવેલી છે. આકૃતિ શું બતાવે છે? આકૃતિમાં તમારે યાદ રાખવાનું, કદાચ હેનલેના પાસમાં વાસા રેક્ટામાં ભૂલ થાય તો જોવાનું, અહીંયા તીર ઉપર છે, અહીંયા તીર નીચે. તો અહીંયા તીર જો ઉપર હોય તો આ વાસા રેક્ટા જ છે, બરાબર? રુધિર વાહિની છે, તો એ શું બતાવે છે? તો વાસા રેક્ટા બતાવે છે, બરાબર? હેનલે પાસ નથી બતાવતું, એ તમને ખ્યાલ રહી. કોણ સાંદ્ર મૂત્રના નિર્માણમાં મહત્વનો ભાગ ભજવે? હેનલેનો પાસ એક તો આવે જ, બરાબર? જે સાંદ્ર મૂત્ર નિર્માણમાં મહત્વનો ભાગ ભજવે તો વાસારેક્ટા અને હેનલેનો પાસ. તો અહીંયા એની માટે હું તમને કહી શકું કાઉન્ટર કરંટ ક્રિયાવિધિ. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર એ બનશે. હેનલેના પાસની ભુજાઓમાં પી નો વિરુદ્ધ પ્રવાહ અને વાસારેક્ટાની ભુજાઓમાં ક્યુનો વિરુદ્ધ પ્રવાહ. તો સીધી વાત છે, હેનલેના પાસમાં ગાળણ આવશે અને રુધિર, ગાળણ અને રુધિર. ઓકે, એવો બીજો ક્યાંય વિકલ્પ નથી. મૂત્રપિંડની બાહ્યકથી મજ્જક તરફ, બાહ્યકથી મજ્જક તરફ આવે એટલે 300થી શરૂઆત થાય 1200 સુધી એમ ઓસ્મોલ પ્રતિ લીટર, એટલે જવાબ આવશે 300થી 1200, જવાબ ડી. ઊંધું પણ પૂછે તો જવાબ સી થઈ જશે. અહીંયા તમને પી, ક્યુ અને આર, પી, ક્યુ અને આર ત્રણ ભાગ બતાવ્યા છે. પી છે એ શું બતાવે છે? બાહ્યકનો ભાગ બતાવે છે, આ મજ્જકનો વચ્ચેનો ભાગ બતાવે છે, બરાબર? અને આ અંતઃમજ્જકનો ભાગ બતાવે છે. તો મજ્જકના બે ભાગ, બાહ્યક, બાહ્ય મજ્જક અને અંતઃમજ્જક. આપણો રાઈટ આન્સર. આંતરાલીય પ્રવાહીમાં રહેલા આશ્રુતિ સાંદ્રતા કોના કારણે હોય? તો તમે બે જ ઘટકો છે, યુરિયા NaClના ઢોળાંશના કારણે. તો યુરિયા NaClના ઢોળાંશ છે એના માટે જવાબદાર છે. તો અહીંયા આપણે આ ભાગને સમાપ્ત કરીએ છીએ. નવા ભાગ ઉપર જઈએ ત્યાં સુધી આપ સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ, આગળ એમસીક્યુનો દોર શરૂ છે.